તો પાટણમાં મેવાણીના વિરોધમાં જનાક્રોશ જોવા મળ્યો. પોલીસ પરિવાર સામાજિક સંસ્થાએ આવેદનપત્ર આપ્યું. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી. જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરાઈ. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી માંગ કરાઈ.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જે રીતના પોલીસ વિરુદ્ધ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને મોટી સંખ્યાના અંદર પોલીસ પરિવાર, પોલીસ શુભેચ્છક તે તમામ લોકો દ્વારા મોટી સંખ્યાના અંદર રેલી યોજવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, અલગ અલગ જાતના બેનરો લગાવવામાં આવ્યા છે કે પોલીસને લઈને જિંદાબાદ તેમજ જિગ્નેશ મેવાણી હાય હાયના સાથેના બેનરો સાથે પોલીસ પરિવારની મહિલાઓ, પોલીસ પરિવારના શુભેચ્છકો, તમામ લોકો મોટી સંખ્યાના અંદર અહીંથી રેલી યોજી છે અને રેલી યોજીને તે કલેક્ટર કચેરી પહોંચશે અને કલેક્ટરને આવેદન આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ વિરુદ્ધ જે અશબ્દ બોલવામાં આવ્યા છે તે અશબ્દને લઈને પાટણમાં પણ પડઘા પડ્યા છે અને તેને લઈને મોટી સંખ્યાના અંદર મહિલાઓ તેમજ આજુબાજુના તમામ લોકો છે, પોલીસકર્મીના પરિવારજનો, તમામ લોકો આ રેલીના અંદર જોડાય છે અને આ રેલી છે હાલ તે નીકળી છે હેડક્વાર્ટરથી ને કલેક્ટર કચેરી સુધી આ રેલી પહોંચશે અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈને પાટણના અંદર પણ પડઘા પડ્યા છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.